નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબરીના સમાચાર આવી ગયા છે. વાત કરીએ ને તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક એટીએમ લોન્ચ કર્યું છે અને એટીએમમાંથી મિત્રો એક ચોખા નીકળશે, બરોબર? તો મિત્રો, આ એટીએમમાંથી કોણ કોણ ચોખા નીકાળી શકશે, બરોબર, રાઈસ નીકાળી શકશે? અને વાત કરીએ ને તો મિત્રો, એક હજાર રૂપિયાનું દર મહિને સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. તો કોને કોને સ્ટાઇપેન્ડ મળશે, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો હજી સુધી જોઈન ન કર્યું હોય તો જોઈન કરી લેજો. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, હવે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, આપણે વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે એટીએમમાંથી મળશે રાશન. લાંબી લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી હવે મુક્તિ, એટલે કે લાંબી લાઇનમાં ઊભું રહેવાની જરૂર તમારે નહીં પડે. આપણે બધા જાણીએ છીએ કે એટીએમ મશીનમાં કાર્ડ લગાવીને જરૂરી જાણકારી નાખીને પૈસા ઉપાડી શકાય છે. મોટાભાગના લોકો એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે એટીએમનો ઉપયોગ કરે છે, બરોબર? તો શું તમે જાણો છો કે હવે એક એટીએમ એવું લોન્ચ કર્યું છે જેની અંદરથી ચોખા નીકળશે? ઓડિશાની અંદર મિત્રો, ખાદ્ય આપૂર્તિ અને ઉપભોક્તા મંત્રી કૃષ્ણચંદ્ર પાત્રાએ દેશના પ્રથમ રાઈસ એટીએમ લોન્ચ કર્યું છે, એટલે કે ચોખા નીકાળવાનું એટીએમ લોન્ચ કર્યું છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ ને તો રાઈસ એટીએમની મદદથી રેશન કાર્ડ ધારકોને એકવારમાં પચીસ કિલો ચોખા કાઢી શકશે, બરોબર? ત્યારબાદ આગળ વાત કરીએ ને તો તેના માટે ચોખા કાઢવા માટે તેમણે મશીન પર પોતાનો રેશન કાર્ડ નંબર નાખવાનો છે, એટલે કે રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને તેની સાથે તેમાં બાયોમેટ્રિક પ્રોસેસ પણ સામેલ હશે, એટલે કે અંગૂઠો પણ તમારે ત્યાં આપવો પડશે. ત્યારબાદ જે લોકો અંગૂઠો આપશે અને રેશન કાર્ડ નંબર નાખશે, બરોબર, એટલે એટીએમમાંથી રાઈસ નીકળશે, એટલે કે ચોખા તેમાંથી નીકળશે. ત્યારબાદ આગળ વાત કરીએ ને તો ઓડિશા રાજ્યના ખાદ્ય આપૂર્તિ મંત્રી કૃષ્ણ પાત્રાના જણાવ્યા અનુસાર રાશન કાર્ડ લાભાર્થીઓ માટે રાઈસ એટીએમ પરીક્ષણ કરવામાં આવેલું છે, એટલે કે ચોખાનું એટીએમ પરીક્ષણ કરવામાં આવેલું છે. આ દેશનું પ્રથમ રાઈસ એટીએમ છે, એટલે કે પહેલું એટીએમ છે, બરોબર? ત્યારબાદ આગળ વાત કરીએ ને તો મંત્રીના જણાવ્યા અનુસાર જો તે સફળ થશે તો આગામી દિવસોમાં આખા રાજ્યમાં દરેક જિલ્લામાં આ પ્રકારના એટીએમ મશીન સ્થાપવામાં આવશે, જેનાથી લાભાર્થીઓને યોગ્ય વજનમાં અનાજ મળશે, બરોબર? યોગ્ય વજનમાં એટલે કે વજનની અંદર કોઈ પણ ફેરફાર નહીં થાય. ત્યારબાદ આગળ વાત કરીએ ને તો જો ચોખા લેવા માટે લાંબી લાઈનોમાં નહીં ઊભું રહેવું પડે, એટલે કે હવે અત્યાર સુધી જે લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું તે નહીં ઊભું રહેવું પડે. ત્યારબાદ સાથે સંભવિત છે કે છેતરપિંડીથી પણ બચી શકાશે, એટલે કે છેતરપિંડી પણ નહીં થઈ શકે અને આ એટીએમ આવી જવાથી છેતરપિંડી કરતા ડીલરો પણ તેનાથી પણ છુટકારો મળી જશે, બરોબર? તો જે ડીલરો અત્યાર સુધી છેતરપિંડી કરતા હતા, બરોબર, તો તેનાથી પણ આપણને છુટકારો મળી જશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં રાઈસ એટીએમની શરૂઆત ઓડિશા ભુવનેશ્વરમાંથી કરવામાં આવેલી છે, બરોબર, શરૂઆત કરવામાં આવી છે. હાલમાં રાઈસ એટીએમ પાયલટ આધારિત લોન્ચ કર્યું છે. આગળ જતાં તેને રાજ્યના ત્રીસ મહત્ત્વના સ્થળો પર લગાવવાનો પ્લાન છે. તો વળી સફળ થાય છે, બરોબર, આ મશીન સફળ થશે તો રાજ્યમાં વન નેશન વન રાશન આ યોજનાની અંદર સામેલ કરી દેવામાં આવશે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો બે હજાર એકવીસમાં ઓડિશા સરકારે વિશ્વ ખાદ્ય કાર્યક્રમની સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરારમાં વિતરિત પ્રણાલી, ધાનની ખરીદી, ગ્રેન એટીએમ અને સ્માર્ટ મોબાઈલ સ્ટોરેજ એકમોને લાગુ કરવાના પ્રોજેક્ટ છે. ભારત સરકાર ચોખ્ખા શહેરોમાં લાયકાત ધરાવતા પરિવારોને સીધી રોકડ સહાય ઓફર કરી કરીને પાયલોટને પ્રોગ્રામ રજૂ કરીને તેની રાશન કાર્ડ યોજનામાં ક્રાંતિ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવેલા છે, બરોબર? તો મિત્રો, આ એક પ્રયત્ન જ છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો વિતરણને હજાર રૂપિયાના માસિક સ્ટાઇપેન્ડ સાથે બદલવાનો છે, જે લાભાર્થીઓને તેમની ખાદ્ય પદાર્થોની પસંદગી અને ખરીદી પોતે સ્વેચ્છાએ કરી શકશે. રેશન કાર્ડ યોજનામાં પરિવારજનોને ઘઉં, ચોખા, કઠોળ, ખાંડ, મીઠું જેવી આવશ્યક ખાદ્ય વસ્તુઓ પૂરી પાડવામાં આવતી હતી. આ નવા નિયમ હેઠળ પસંદગીના શહેરોમાં પાત્ર પરિવારોને દર મહિને હજાર રૂપિયા સીધા તેમની બેંક ખાતાની અંદર મળશે, જેનાથી તેઓ પાત્ર વ્યાજબી ભાવની દુકાનો જ નહીં પણ કોઈપણ છૂટક વિક્રેતા પાસેથી પણ કરિયાણાની ખરીદી કરી શકાશે. તો મિત્રો, હજાર રૂપિયાનું હવે સ્ટાઇપેન્ડ શરૂ કરવામાં આવશે, બરાબર? ટૂંક સમયની અંદર શરૂ કરવામાં આવશે. અને વાત કરીએ ને તો મિત્રો, આની માટે યોગ્ય મિત્રો પાત્રતા જોશે, બરાબર? તે પણ નક્કી કરવામાં આવશે. તો મિત્રો, જ્યારે મિત્રો આ ઓફર આવશે, આ યોજના આવશે, ત્યારે મિત્રો તમને આ ચેનલની અંદર માહિતી મળી જશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજનાનો અમલ ક્યારે થશે, બરોબર? આ યોજનાનો અમલ ક્યારે લાગુ કરવામાં આવશે? તો તેની અંદર વાત કરીએ તો રોકડ સહાય કાર્યક્રમ શરૂઆતમાં ભારતભરમાં મોટા શહેરોમાં શરૂ કરવામાં આવશે, બરોબર? મોટા મોટા શહેરો હોય તેની અંદર શરૂ કરવામાં આવશે. વાત કરીએ તો તેની સફળતાના આધારે અન્ય પ્રદેશોમાં શરૂ કરવામાં આવશે. જે મિત્રો શરૂ કરવામાં આવે, બરોબર, ત્યાં મિત્રો સફળ થઈ જાય તો મિત્રો અન્ય રાજ્યોની અંદર શરૂ કરવામાં આવશે. ભાગરૂપે બે હજાર પંદરમાં હજાર રૂપિયા મળ્યા હતા, બરોબર? બે હજાર પંદરની અંદર હજાર રૂપિયા આપવામાં આવેલા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો રેશન કાર્ડ લોટરી બે હજાર છવ્વીસ ઘણા ફાયદાઓ લાવી તેવી અપેક્ષા છે. તે લાભાર્થીઓને ખાદ્ય પદાર્થોની ખરીદી પર વ્યાજબી ભાવોની દુકાનો પર સંભવિતપણે અનિયમિતતા ઘટાડે છે. વધુમાં ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર ખોરાકની અસુરક્ષા સાથે સંઘર્ષ કરી રહેલા પરિવારોને તાત્કાલિક નાણાકીય રાહત પૂરી પાડે છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજનાનો અમલ ક્યારે થશે, બરોબર? આ યોજનાનો અમલ ક્યારે લાગુ કરવામાં આવશે? તો તેની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ લોટરી યોજના ક્યારે લાગુ થશે તેની કોઈપણ સ્પષ્ટતા સરકારે હજી સુધી નથી કરી. પરંતુ જેમ જેમ યોજનાને સફળ મળતી જાય છે, બરોબર, સફળતા મળતી જશે, તેમ તેમ અન્ય રાજ્યોની અંદર લાગુ કરી દેવામાં આવશે. મિત્રો, આ હતા રેશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરવાનું ના ભૂલતા. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, હજી સુધી જોઈન ન કરી હોય તો જોઈન કરી લેજો. તો મિત્રો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.